Swaminarayan સંપ્રદાયના સંત GyanPrakash Swami દ્વારા જલારામ બાપાને લઈને એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી અને જ્યારથી જ તેમનો આ બફાટ સામે આવ્યો છે ત્યારથી અનેક એવા લોકો છે જે લોકો અત્યારે હાલ તેમનો વિરોધ કરી રહ્યા છે. પરંતુ હવે તો આ વિવાદમાં નવો વળાંક સામે આવ્યો છે અને સ્વામિનારાયણ સંપ્રદાયનો બહિષ્કાર કરવામાં આવે એટલું જ નહીં, તે સ્વામી ઉપર પણ યોગ્યથી યોગ્ય કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ અત્યારે હાલ લોકોમાં માંગ ઉઠી છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Swaminarayan સંપ્રદાયના સંતની જ્યારથી જ આ ટિપ્પણી સામે આવી છે જલારામ બાપાને લઈને, ત્યારથી અનેક એવા લોકો છે જે લોકો એક બાદ એક મેદાને આવી રહ્યા છે. એટલું જ નહીં, લોહાણા સમાજ દ્વારા તો અત્યારે હાલ આમનો વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. પરંતુ હવે રાજકોટમાં પણ ક્યાંક સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ થતો હોય એવું પણ લાગી રહ્યું છે. સૌથી પહેલા તો તે લોકોને સાંભળીએ કે તે સ્વામિનારાયણ સંપ્રદાય વિશે ખુલાસા કરતા શું કહી રહ્યા છે.
નહીં આવે અને આની માફી એમને જાહેરમાં GyanPrakash સ્વામીજીએ માંગવી જોશે, કેમ કે આ ઇતિહાસ ક્યાંય આવું ક્યાંય ઇતિહાસના પાનામાં ઉલ્લેખ જ નથી. આ સદંતર ઇતિહાસ ખોટી રીતે રજૂ કરવામાં આવ્યો છે અને આનો સખત શબ્દમાં અમે વિરોધ કરી છે. અને જો આ વિવાદની અંદર આ GyanPrakash Swami જાહેર મંચ ઉપર અને મીડિયાના માધ્યમથી માફી નહીં માંગે તો આના ગંભીર પરિણામ ભોગવવા સ્વામિનારાયણ સંપ્રદાય તૈયાર રહે. સ્વામિનારાયણ સંપ્રદાયની જે કોઈ પ્રવૃત્તિઓ ચાલતી હોય એમાં ક્યાંય અમારો વિરોધ નથી, પણ હમણાં જ નજીકના ભૂતકાળમાં એના ક્યાંય આપણે જોઈ ન હોય, વિચાર્યું ન હોય એવા વિડીયો જે બધા પ્રસિદ્ધ થાય છે, જે સૃષ્ટિ વિરોધના કૃત્યોના વિડીયો જે પ્રસિદ્ધ થાય છે આ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર, તો આ સનાતન પરંપરાને એક ઊણો ડાઘ લગાડી રહ્યા છે. મને સમજાતું નથી કે આ લોકો કેમ આવું કરી રહ્યા છે. અને પરમ કૃપાળુ પરમાત્મા ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવા નીચ અને હીન જે સંતોના લિવાજ પહેરી અને જે નીકળી પડ્યા છે ને, ઈશ્વર સદબુદ્ધિ આપે અને આવનારા દિવસોમાં પણ કોઈ સમાજ વિશે કોઈ આવા તત્વો કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી ન કરે તેવી પણ આપના માધ્યમથી હું અપીલ કરું છું.
પહેલી વાત આપણે કરીએ છીએ હાલનો વિવાદ છે એની, તો આજ સુધીના ઇતિહાસમાં રઘુવંશીએ તો નહીં, કોઈ પણ લોકોએ એવું સાંભળ્યું નથી કે જલારામ બાપાએ સ્વામિનારાયણના આશીર્વાદથી આ ચાલુ કર્યું. તો એના મંદિરોમાં આ લોકો જો હનુમાનજીને છે ને એ ચોકીદાર બનાવીને બેહાડવાની વાતો કરતા હોય તો આ તો ગમે એને ગમે એ કરે. એટલે આ વાત સત્યથી સાવ વેગળી છે. ખરેખર પોતાનો સંપ્રદાય સર્વોપરી છે એ સાબિત કરવા આ લોકો સમયાંતરે એક પછી એક, એક પછી એક દેવી દેવતાઓને પોતાના દાસ, સેવક, ભક્ત ગણાવી અને પોતાને મોટો ચિતરવા માંગે છે. આ માત્ર રઘુવંશી નહીં પણ સમસ્ત સનાતનીઓ માટે આઘાત અને હવે એક થઈને લડવા જેવી વાત છે. કારણ કે દર વખતે એની માફી કે જતું કરવાની વાત ન આવે. સરકારે આના માટે સંતો મહંતોની સમિતિઓ રચી છે.
અને આનો ખરેખર તો છે ને એક અવાજ જે આપણા બધાયનો અને સનાતનની રક્ષા કરવાનો જેને અધિકાર છે એવા ભગવાધારી જે આપણા સાધુઓ છે એ પણ આ લોકો સમિતિમાં છે. એની પાસે આના ધર્મના પ્રચાર અને રક્ષા સિવાય બીજું કોઈ કામ જ નથી હોતું. એણે હવે આને બોધપાઠ મળે એવી વાત કરી અને આનો બહિષ્કાર જ કરવો પડે. બાકી આ લોકો તમને દર વખતે જતું કરશો એમ એમ આ છે ને પોચું ભાડે ને અહીંયા હલાવે છે. તમે કોઈ દિવસ સાંભળ્યું બીજા હિન્દુ સિવાયના ધર્મ વિશે, વિધર્મ વિશે નહીં બોલી શકે કે આવી વાત આને એમને રજા આપી તો ખબર પડે, કારણ કે એ લોકોમાં તો મજહબી ગુના સર તનસે જુદા, ત્યાં નહીં જાય પણ તમારી પાસે આવશે, તમને દબાવશે. આ એક બહુ મોટું ષડયંત્ર છે. મેં ભૂતકાળમાં ગૂગલમાં વાંચ્યું હતું, પણ ત્યારે આપણે એને ધ્યાન નથી આપ્યું. હજી તમને પણ મળી જશે, ગૂગલ છે એ કઈ વિખાઈ નથી ગયું કે આ છે ને મૂળ અંગ્રેજોએ ઊભું કરેલું કુળ છે. અંગ્રેજોએ સનાતન ધર્મને નષ્ટ કરવા માટે આ લોકોને ઊભા કર્યા હતા અને કીધું હતું કે અમે જ સર્વોપરી છે, અને એના માટે એક આખી રૂપરેખા તૈયાર કરી અને કઈ રીતે મોટા દેખાડવું એ લોકોએ ચાલુ કર્યું છે અને આજે ચાલુ છે. અને એને સમર્થન હવે એટલા માટે આપણે માની શકીએ કે વિશ્વની કોઈ પણ કન્ટ્રીમાં જાઓ, Swaminarayan ના મંદિરને કોઈ રોક નથી એને બનવા, બીજા મંદિરો કદાચ નહીં બનવા દે, પણ આ વખતે જે છે, આ વખતે નહીં દર વખતની વાત છે, પણ હવે આ લોકોએ તમામ સીમાઓ ઓળંગી દીધી છે. અને પ્રસાદની વાત કરો છો, જલારામ બાપાના મંદિરમાં જ નહીં, તમે જાઓ સત્તાધારમાં ચાલુ છે અને બગદાણામાં ચાલુ છે, ત્યાં પૈસા માંગતા જ નથી. અરે પ્રસાદ તો તમે વેચો છો કે 51 ધરે તો 2 લાડુડી અને 21 ધરે તો આટલી લાડુડી. તમે ભોજનાલયો ચાલુ કરી દીધા છે, પાર્કિંગની જગ્યાઓમાં દબાણ કરી કરીને, જમીન કૌભાંડો તમારા બહાર આવે, દુરાચારો તમારા બહાર આવે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય તમારા બહાર આવે, અને છતાંય તમે મોટા. રઘુવંશી સમાજ જ નહીં, સનાતની હવે આ વસ્તુ સાખવાની તો વાત નહીં, આનો હવે નિવેડો જ લાવવો પડે અને એના માટે તમામે એક થઈને લડત કરવી જ પડશે. આમાં માફી બાફીની વાત ન હોય. હવે આને આ જે પોતાને જ્ઞાન પ્રકાશ કહે છે કે જેના મગજમાં નકરો અંધકાર ભર્યો છે એને બહાર લાવવો. આ એ કોના ઈશારે બોલ્યો છો, કેના કહેવાથી બોલ્યો છે, ક્યાં શાસ્ત્રમાં ક્યાં ઇતિહાસમાં લખ્યું છે? અરે જલારામ બાપાને તો રામ ભગવાને આ સૃષ્ટિમાં જો સૌથી છેલ્લા દર્શન દીધા હોય તો રામ ભગવાન આ જલારામ બાપાને આપ્યા છે કે એ સાધુના વેશમાં આવ્યા હતા એની પાસે, એ ઇતિહાસ બોલે છે. અને ભોજલરામ બાપાજી એના ગુરુ હતા, એના પ્રેરણાથી એને જે આ સદાવ્રત ચાલુ કર્યું હતું અન્ન ક્ષેત્ર આજે ચાલુ છે, એક રૂપિયો લેતા નથી. આખા વિશ્વમાં એકમાત્ર મંદિર છે.
તમે તમારા સંપ્રદાયને જ્યાં સુધી લઈ જાવ હોય, તમે તમારે ઇન્દ્રથી પણ મોટા થઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ બીજા ધર્મને કે બીજા સંતોને કે બીજા ભગવાનને નીચા દેખાડવાની આવી ભૂલ ક્યારેય કરતા નહીં. કારણ કે તમે હજી ખાલી જલારામ બાપાના પરચા જોયા છે, રઘુવંશી સમાજ અને સનાતનીના નહીં. હવે પેલા જેવું નથી, હવે બધાય જાગી ગયા છે, જાણી ગયા છે, એટલે એનો પરચો તો મળશે જ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.